ગણેશ ચોથથી શરૂ થયેલા ગણપતિ દાદાના ઉત્સવને છે તે આજે 7 દિવસ થઈ ગયા. ગોમતી નદીમાં છે તે અલગ અલગ રીતે છે બાપાને વિસર્જન કરવામાં આવતા હોય છે. કોઈ 5 દિવસે કરતા હોય છે, કોઈ 7 દિવસે કરતા હોય છે. ત્યારે આજે પણ છે તે સાતમા દિવસે દ્વારકાના પવિત્ર ગોમતી નદીએ લગભગ 60એક ગણેશ પંડાલોના ગણપતિજીનું છે તે ગોમતી ઘાટ ઉપર વિસર્જન કરવામાં આવ્યું. આપણી સાથે તેવા જ એક રીધિ સિદ્ધિ પંડાલના સભ્યો જોડાયા છે, આપણે તેમની સાથે વાત કરશું કે બેન, ખાસ તો 7 દિવસ આપણે બાપાને કેવા લાડ લડાવ્યા અને આજે સાતમો દિવસ, આજનો આપનો કેવો ભાવ વિભોર?
ગણપતિ બાપ્પા મોર્યા. 7 દિવસ અમે રીધિ સિદ્ધિમાં ગણપતિ બાપાને ખૂબ લાડ લડાવ્યા. નત નવા પ્રોગ્રામ, અન્નકોટ, છોકરાઓના પ્રોગ્રામો, ભજન સંધ્યા, બ્લડ ડોનેશન કેમ્પ્સ, આવા અનેક પ્રવૃત્તિઓ કરી અને આજે છેલ્લા દિવસે બાપાને વાજતે ગાજતે અને અમારી પરંપરા મુજબ અન્નકોટનો તમામ પ્રસાદ છેક રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિરથી લઈ અને વિસર્જન સુધી તમામને વિતરણ કરતા કરતા મોજથી અમે આ રીત બાપાને ગોમતી નદીના કિનારે લાવ્યા. ત્યાં પૂજા અભિષેક કરી અને અંદરથી રડી અને પાછા જલ્દી આવો એવા ભાવ સાથે હસતા મોઢે બાપાને વિદાય આપી.
ખાસ કરીને વાત કરવા આવે તો ગણપતિ બાપાને છે તે અગલે બરસ તો જલ્દી આના નારા સાથે વિદાય કરવામાં આવી. આપણી સાથે 7 દિવસ જેમણે ગણપતિજીની પૂજા કરી છે તેવા પૂજારી જોડાયા છે. ગિરીશભાઈ, આપનો ભાવ કેવો? 7 દિવસ સુધી આપે બાપાને લાડ લડાવ્યા, સવાર સાંજ આરતી થાય, અનેક પ્રોગ્રામો થાય અને આજે સાતમો દિવસ ગોમતી ઘાટે પૂજા કરીને વિસર્જન કર્યું.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગજાનન ગણપતિ મહારાજની જય. રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિર અને ત્યાંના અમારા રિદ્ધિ સિદ્ધિ યુવા ગ્રુપે છેલ્લા 23 વર્ષથી ગણપતિ પંડાલ શરૂ કરેલો અને આ 23મા વર્ષે પૂજન પૂરું કર્યું.
આ પૂજનની અંદર દરેક કાર્યકર્તાઓ, દરેક ભાવિકો પોતાના અંતર હૃદયથી દાદાની સેવા ભક્તિ કરે છે. રોજના ભોજનની અંદર વિવિધ પ્રકારના મીઠાઈ ભોગ અર્પણ કરવામાં આવે છે. સાંજે ભગવાનને કઠેલા દૂધ અર્પણ કરવામાં આવે છે. રોજ ભાવિકો તરફથી ત્યાં શૃંગાર કરવામાં આવે છે, પંડાલને શણગારવામાં આવે છે અને પોતાના ભાવ વ્યક્ત કરે છે. આની અંદર ભાવિકો પોતપોતાની કલા રજૂ કરી અને પોતાની આત્મસાત કરે છે અને દાદાના આશીર્વાદ મેળવે છે. 7 દિવસ પૂર્ણ થતાં દરેક ભક્તોને આંખમાં આંસુ આવી જાય છે કે જ્યારે આપણે દાદાને પ્રેમથી બેસાડીએ છીએ ત્યારે કેટલો હરખ હોય છે અને જ્યારે આપણા પરિવારમાંથી એક સદસ્ય જેમ જતો હોય એવા ભાવથી દાદાને વિદાય આપતી વેળાએ દરેકની આંખો ભરાઈ આવે છે. દાદાને જતી વખતે, અહીંથી પ્રસ્થાન કરાવતી વખતે દાદાને ચરણમાં એટલી જ પ્રાર્થના કરીએ કે ફરીથી પાછા અમે જ્યારે બોલાવીએ ત્યારે ફરીથી અમારા ઉત્સવની અંદર પધારી આપ અમને આશીર્વાદ આપવા જરૂરથી પધારજો. આ હેત અને પ્રેમથી દાદાને વિદાય આપી, દાદાના ચરણમાં નમસ્કાર કરી આશીર્વાદ મેળવી અને દરેકે ભરેલા હૃદયે દાદાને વિદાય આપી. શ્રી ગજાનન ગણપતિ મહારાજની
7 દિવસ છે તે બાપાને લાડ લડાવી આજે ભવ્ય શોભાયાત્રા બાદ છે તે ગોમતીજીમાં વિસર્જન કરવામાં આવ્યું. આપણી સાથે મનોજભાઈ જોડાયા છે. મનોજભાઈ, વિસર્જનમાં આ વખતે કેવી વ્યવસ્થા હતી? પોલીસ પ્રશાસન, ફાયરની કેવી વ્યવસ્થા હતી?
જય ગજાનંદ. આજે સાતમા દિવસે દ્વારકાની અંદર લગભગ 60 જેટલા વિસર્જન હતા. તમામે તમામ માર્ગમાંથી, તમામે તમામ દ્વારકાના વિસ્તારમાંથી વિસર્જનની શોભાયાત્રા નીકળેલ. એ દરમિયાન પોલીસ દ્વારા સુંદર એક બંદોબસ્ત યોજવામાં આવેલો. બહારથી આવતા મોટા વાહનોને બહાર જ રોકી રાખી અને સિટીની અંદર જે ટ્રાફિક આયોજન કરેલું એ ખૂબ સુંદર સુંદર આયોજન હતું. ખુદ પીઆઈ સાહેબ પણ સાથે બંદોબસ્તમાં જોડાઈ અને ફરજ બજાવેલ. ત્યારબાદ જે ગોમતી નદીની અંદર અસંખ્ય વખત દ્વારકાની અંદર નાહવા પડે છે, યાત્રુઓ અકસ્માતનો ભોગ બને છે, ત્યારે આજે ફાયરની ટીમ સતત ખડે પગે રહી અને વિસર્જનમાં પૂરેપૂરો સાથ આપી અને સેફ્ટીનું આયોજન કરેલ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો છે તે પોલીસ પ્રશાસનની સુવ્યવસ્થા અને ફાયરની વ્યવસ્થા સાથે છે તે આજે દ્વારકામાં ગોમતી ઘાટે છે તે 60 જેટલા ગણેશ પંડાલોમાંથી ગણપતિજીનું વિસર્જન કરવામાં આવ્યું. Rupaliya, Devbhumi news, Dwarka.